cigarette અથવા તો ધૂમ્રપાન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પરંતુ અહીં તમને જણાવીશું કે દુનિયાની સૌથી મોંઘી cigarette ક્યાં મળે છે અને તેની કિંમત શું છે. એના કરતાં પણ મોટી વાત એ છે કે આ cigarette ભારતમાં મળે છે કે કેમ. એ પહેલા મહત્વની વાત જણાવીએ. એક સર્વે અનુસાર ભારતમાં દરેક ત્રીજો વ્યક્તિ cigarette ફૂંકે છે, જેમાં અલગ અલગ બ્રાન્ડ શામેલ છે. રિપોર્ટ અનુસાર ભારતમાં આડત્રીસ ટકા લોકો દરરોજ એકથી પાંચ cigarette પી જાય છે. પરંતુ તમને મોંઘી cigarette વિશે જણાવીએ તો તે ઇંગ્લેન્ડમાં બને છે અને તે સિગરેટની બ્રાન્ડનું નામ છે treasurer luxury black cigarette. આ કોઈ સામાન્ય cigarette નથી, કારણ કે સિગારેટના શોખીન અને પૈસાવાળા લોકો જ આ cigarette ખરીદી શકે છે. ભારતમાં એક સામાન્ય cigarette દસ રૂપિયાની આવે છે, પરંતુ ટ્રેઝર લક્ઝરી બ્લેક સિગરેટનો તમને કદાચ અંદાજ પણ નહીં હોય. આ સિગરેટની કિંમત ભારતીય મુદ્રા પ્રમાણે સાડા પાંચ હજારની કિંમત છે, એટલે કોઈ સામાન્ય સ્મોકર માટે આ cigarette સપનું કહી શકાય અને આ cigarette ભારતમાં ઉપલબ્ધ નથી. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે આ માહિતી ફક્ત જાણકારી માટે છે. Zee ચોવીસ કલાક કોઈ પણ પ્રકારના ધૂમ્રપાન અંગે પ્રેરિત નથી કરતું.